જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું આચાર મસાલો. એના માટે આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ આપણે લીધું છે 4 મોટા ચમચા અને આ મીઠું મેં શેકીને રાખ્યું છે. મીઠું મેં 4 ચમચી લીધું છે. મીઠું આચારમાં મસાલામાં થોડુંક ચડિયાતું હોય તો સરસ આચાર મસાલો થાય છે. એટલે અમે આપણે રેગ્યુલર ઘરમાં જે ટાટાનું મીઠું ખાઈએ એ જ મીઠું લીધું છે. અને 250 ગ્રામ મેં રાઈના કુરિયા લીધા છે, 100 ગ્રામ મેથીના છે, 100 ગ્રામ મેથીના છે, 100 ગ્રામ ધાણાના કુરિયા છે અને 2 મોટી ચમચી આપણે વરિયાળી લીધી છે. વરિયાળી આપણે આ કુરિયાની જેમ પીસી દેવાની છે. બીજા કોઈ કુરિયા આપણે પીસવાના નથી. પીસેલા કુરિયાથી એકદમ કટરસો થઈ જાય છે, એટલે ખાવાની અથાણું મજા નથી આવતી. એટલે આપણે આ કુરિયા આખા જ રાખ્યા છે. અને એક ચમચી હળદર અને 1 ચમચી હિંગ આમાં પથરી દઈશું. તો સૌ પહેલાં આપણે રાઈના કુરિયા આ રીતે પથરી દેવાના છે. આપણે એક સાઈડ આખો ઢગલો નથી કરવી દેવાનો, આ રીતે સરખા પથરી દેવાના બધી સાઈડ. આપણે ઘરે આચાર મસાલો બનાવેલો સહેલો પણ બહુ પડે છે, સસ્તો પડે છે અને સરસ બને છે. કારણ કે આપણે બહારથી લાવીએ એમાં કેવું તેલ વાપર્યું હોય, શું શું નાખ્યું હોય આપણને કંઈ ખબર પડતી નથી કંઈ. અને આપણે જાતે બનાવે એટલે આપણને ખબર જ હોય કે આપણે શું શું વસ્તુ વાપરીએ છીએ આમાં. આ રીતે ચાલીએ અત્યારે દાળના કરી દેવાના છે આપણે કુરિયાના. હવે આપણે 1 ચમચી આમાં, હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, ધુમાડા આવવા માંડે છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને એકદમ ઠંડુ પડવા દેવાનું છે. આપણે 1 ચમચી આપણે હળદર નાખીશું અને 1 ચમચી આપણે હિંગ નાખીશું. હિંગ આપણે નાખવી હોય તો નખાય, ના નાખવી હોય તો ઓપ્શન છે. હિંગ ઘણા ખાતા નથી હોતા, નથી નાખતા. ચાલો, આપણું તેલ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે, એટલે એકદમ હાવ ઠંડુ નથી કરવાનું કે એકદમ ગરમ નથી રાખવાનું. થોડુંક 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 ગરમ હોય એ રીતના રાખવાનું છે ને તો વધારે ગરમ હશે તો આપણા કુડિયા થોડા દાજી જશે અને કડસા જેવા લાગે છે, એટલે આપણે ગરમ નથી રાખવાનું બહુ તેલ. હવે આપણે આને ઢાંકી દઈશું, એટલે સ્મેલ એની અંદરના અંદર રહે.
2 મિનિટ માટે આ રીતે આપણે ઢાંકી દઈશું, પછી આપણે આને ખોલીશું. ચાલો, આપણે 2 મિનિટ જેવું થવા આવ્યું છે, આપણે જોઈ લઈએ. આપણે સરસ હવે મિક્સ કરી દઈએ. આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. બધો મસાલો મિક્સ થઈ જાય પછી આપણે મરચું નાખવાનું છે. મરચું હંમેશા એકદમ હાવ ઠળી જાય પછી જ નાખવાનું છે. થોડુંક એ તમારે તેલ ગરમ હશે તો મરચું નાખીશું એટલે આપણે કાળો મસાલો થઈ જશે. એટલે આપણે મરચું એકદમ આ મસાલો ઠળી જાય પછી જ નાખવાનું છે. મસાલો મિક્સ થઈ ગયો છે સરસ. આપણે આ રીતે આમ જોઈ લેવાનું, જો આપણો મસાલો એકદમ ઠળી ગયો છે. હવે આપણે મરચું આમાં નાખી દઈશું. આપણે 250 ગ્રામ રાઈના કુરિયા લીધા હતા, તો આપણે આ 200 ગ્રામ જેટલું મરચું લેવાનું છે. એટલે મારે 250 મરચું છે, એમાંથી આપણે હું થોડુંક રાખીશ, 200 ગ્રામ જેટલું મરચું આમાં નાખીશ. મરચું તમને વધારે ગમતું હોય તો વધારે પણ નાખી શકાય. આ રીતે બધું સરસ મિક્સ કરી દેવાનું છે. મસાલોમાં આખા વર્ષનો જ આચાર મસાલો બનાવી દઉં છું, એટલે ગમે ત્યારે અથાણું બનાવવું હોય કે સંભાર કાચી કેરીનો કરવો હોય તો એ સરસ મજા આવે છે. અને દાળમાં પણ આ મસાલો નાખીએ તો દાળનો 100 ગણા સ્વાદીનો વધારે થઈ જાય છે. આ મસાલો તમે કાચની બરણીમાં ભરીને રાખો તો આખું વર્ષ આવું ના આવું એકદમ લાલઘુમ રહેશે. આપણે કાશ્મીરી લાલ મરચું આમાં વાપર્યું છે. કાશ્મીરી લાલ મરચું એકદમ લાલ સરસ હોય છે, કલરફુલ, એટલે મસાલો સરસ લાલઘુમ થાય છે એનો. આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ મીઠું નાખીશું. મીઠું આપણે થોડુંક શેકીને રાખ્યું હતું એટલે એમાં જવાનો ભાગ હોય એ જતો રહેશે, પાણીનો ભાગ એમાં રહે નહીં, એટલે આપણું અથાણું સરસ રહેશે આખું વર્ષ. એટલે આ 4 ચમચી મેં મીઠું નાખ્યું છે. મીઠું થોડોક ચડિયાતો હોય આચાર મસાલો તો જ અથાણામાં મજા આવે છે, કારણ કે અથાણામાં પછી આપણે મીઠું નથી નાખતા પાછળથી, આચાર મસાલો હોય ને એટલે. આપણો આચાર મસાલો તૈયાર. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.